નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં રોડ રસ્તા ઉપર ઉગી નીકળતા ઝાડી ઝાંખરા મોટા અકસ્માતોની નિમંત્રણ આપી રહ્યા હોય, ઝાડી ઝાંખરા સાફ કરવા તંત્ર કેમ ઉદાસીનતા દાખવી રહી છે તે મોટો સવાલ ઊભો થયો છે. તાલુકાના દંગીવાડાથી નારણપુરા જવાના માર્ગ ઉપર આવેલ ઢાઢર નદી ઉપરના બ્રિજની બંને સાઈડ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હોય, જેને કારણે વાહન વ્યવહાર કરવો મુશ્કેલ બન્યો છે. તંત્ર વહેલી તકે આ ઝાડી ઝાંખરા દૂર કરે તેવી લોકમાંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના અનેક એવા અંતરિયાળ ગામો છે જ્યાં પહોંચવાના રોડ રસ્તા ઉપર રોડની મધ્ય સુધી ઝાડી ઝાંખરા ઉગી વાહન ચાલકોને અડચણરૂપ બની જતા હોય છે, ત્યારે માર્ગ અને મકાન પેટા વિભાગ કેમ ઉદાસીનતા દાખવી રહ્યું છે જેને લઈ સવાલ ઊભા થયા છે. ડભોઈ તાલુકાના દંગીવાડા ગામેથી નારણપુરા જવાના માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી ઢાઢર નદી ઉપરના બ્રિજની બંને સાઈડ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જે દૂર કરવા લોકોમાં માંગ ઉઠી છે. રાત્રિના સમયે વાહન વ્યવહાર દરમિયાન અકસ્માતની ભીતિ સેવાઈ રહી હોય ત્યારે રોડની બ્રિજની બંને સાઈડના ઝાડી ઝાંખરા સાફ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Bureau report, Swarnim news.